હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વિડીયોમાં. તો મારું નામ છે દર્શક કુમાર. એક Youtuber બનવું છે ને જેટલું મુશ્કેલી છે અને જેટલું ઇઝી છે, આજના વિડીયોમાં આપણે એ જાણશું. Youtuber શું બની શકાય કે ન બની શકાય, અને બની શકાય તો એમાં આપણને શું શું મુશ્કેલી આવે. તો છે ને પહેલાં તો આપણે એ જાણશું કે Youtuber બનવું હોય ને તો આપણું માઇન્ડ સેટ છે ને એને બદલવું પડે. અને આપણે માનો કે બીજું બધું કામ કરતા હોય, પણ એ બધું કામ કરતાં કરતાં તે છે ને યુટ્યુબને સમય દેવો પડે. કારણ કે યુટ્યુબને સમય દો ને તો જ તે યુટ્યુબ તમને સમય દે. તમારે Youtuber બનવામાં પહેલી મુશ્કેલી તો તમારી એ જ તે આવે કે તમે પહેલાં વીડિયો અપલોડ કરો ને તો તમારે વ્યૂ ઓછા આવે. એટલે વ્યૂ ઓછા આવે ને એટલે આપણે છે ને વીડિયો અપલોડ કર્યા હોય થોડા ઘણા, પણ વ્યૂ ઓછા આવે એટલે આપણે છે ને વીડિયો ડિલીટ મારવીને એ તે આપણે બહુ મોટી ભૂલ છે. આપણે માનો કે થોડા ઘણા વીડિયો બનાવીને મૂક્યા હોય મહેનત કરી, પણ એ વિડીયોનું કદાચ આપણે ન કામ કરવું હોય ને તો ડિલીટ ન મરાય, યુટ્યુબમાં રહેવા દેવાય. કારણ કે એની ચેનલમાં આપણે ફરીને કામ કરવું હોય ને તો એ વીડિયો છે ને આપણે ડિલીટ માર્યો હોય ને તો આપણે જાય જ તે. અને જો તમે એમને ડેઈલી વીડિયો નાખો ને તો ભલે તમને શરૂઆતમાં છે ને થોડા થોડા વ્યૂ આવે. શરૂઆતમાં તો ગમે એ મોટા મોટા ક્રિએટર હોય ને એના રીતે વ્યૂ છે ને થોડા થોડા જ આવે, લાખો વ્યૂ એકદમ ન આવવા માંડે. એમને તે એ હંધાએ શરૂઆત કરી હોય ને યુટ્યુબમાં, એટલે એમને સ્ટાર્ટિંગ કર્યું હોય ને એ વખતે એમને 100, 200, 300 એવા વ્યૂ તે ચાલુ થયા હોય. પણ એ શું કરે, એમને એમ દરરોજ વીડિયો મૂકવાના ચાલુ રાખે યુટ્યુબમાં. કારણ કે એમને માઇન્ડ સેટ એ રીતના બનાવી લીધું હોય કે આપણે દરરોજ એક વીડિયો તો યુટ્યુબમાં મૂકવો જ છે. એટલે Youtuber હોય ને એનો માઇન્ડ સેટ એવી રીતના એમને બનાવી લીધું હોય કે આપણે ડેઈલી આ વીડિયો બનાવશું અને આવી રીતના વીડિયો બનાવશું અને આપણે અપલોડ કરશું. એ હંધું માઇન્ડ સેટ એમનું છે ને એ જ તે હાલતું હોય. એ Youtuber એટલે બને મોટા Youtuber, કારણ કે એમને માઇન્ડ સેટ એ રીતના બનાવી લીધું હોય. અને આપણે શું હોય કે આપણે થોડાક વીડિયો અપલોડ કરીએ ને પછી વ્યૂ થોડાક આવે એટલે આપણે બેસી જઈએ કે એ વ્યૂ નથી આવતા, આપણે વીડિયો નથી બનાવવા. પણ આમાં છે ને યુટ્યુબમાં એવું ન હોય. યુટ્યુબમાં છે ને ડેઈલી તમે વીડિયો અપલોડ કરો ને એટલે યુટ્યુબ રીતે તમારો સાથ આપે, યુટ્યુબ રીતે તમારા વિડીયોની રીચ છે ને એ દાડે દિવસે ને વધારતું જાય. એટલે છે ને યુટ્યુબમાં કામ કરવું હોય ને તો પહેલાં તો મૂંઝાવાનું નહીં અને કેમેરા સામું બોલવાથી ગભરાવાનું નહીં. પહેલાં તો યુટ્યુબમાં તમારે છે ને એ એક ખાસ ધ્યાન રાખવાની કે આપણે કેમેરા સામું બોલીએ ને ત્યારે ગભરાવાનું નહીં અને છે ને બિંદાસ બોલવાનું કેમેરા સામું. અને છે ને તમે આમ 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 જોઈને બોલો ને એમાં પછી માણસો વીડિયો ન જોવે અને વીડિયો મૂકીને જતા રહે, એટલે એમાં વ્યૂ છે ને બહુ ન આવે. એટલે પહેલાં તો આપણે કેમેરા સામું બોલવાની પ્રેક્ટિસ પાડી લેવાની છે. અને મોટા મોટા Youtuber રીતે છે ને સ્ટાર્ટિંગથી શીખીને ન આવ્યા હોય કોઈ, એમની તે ધીમે ધીમે શરૂઆત કરી હોય, શીખતા ગયા હોય. અને એમના રીતે તમે મોટા Youtuber હોય ને એમના હાવ છેલ્લા વીડિયો જોજો, શરૂઆત કરી હોય ને એ વખતના વીડિયો જોજો તમે, એમાં એમને બહુ છે ને વ્યૂ એમાં પછી વધ્યા હોય, એ ફેમસ થયા હોય ને પછી, કે એમને તે શરૂઆતથી તો વ્યૂ ઓછા આવતા હોય. તો જો એક સક્સેસફુલ Youtuber થવા માટે છે ને આ બધી વાતની આપણે ધ્યાન રાખવી પડે તો તે આપણે સક્સેસફુલ Youtuber બની શકીએ. કારણ કે Youtuber બનવું બહુ મોટી વાત નથી, પણ યુટ્યુબમાં છે ને ટકી રહેવું ને એ બહુ મોટી વાત છે. એટલે યુટ્યુબમાં ટકી રહેવાનું આપણે ટૂંકમાં ગભરાઈ નહીં જવાનું કે વ્યૂઝ ન આવતા એટલે આપણે વીડિયો નથી બનાવવા, પણ વીડિયો બનાવવાના ચાલુ રાખવાના અને વીડિયો અપલોડ કરવાના ચાલુ જ રાખવાના. એટલે એક દી તો સક્સેસ જરૂર મળશે યુટ્યુબમાં. તો હાલો, હું ઉમ્મીદ કરું છું તમને આ મારો વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી નાખજો તમારા ભાઈને.